ફરિયાદમાં બે ઇંચથી વધુ વરસાદ પડતા ખેલૈયાઓની મજા બગડી હતી અને ગરબા આયોજકો મુશ્કેલીમાં મુકાયા હતા ભારે વરસાદને કારણે નડિયાદના મુખ્ય ત્રણ ગરબા ગ્રાઉન્ડ નવરંગ બીટ્સ નવદુર્ગા વૃંદાવનમાં પાણી ભરાઈ જતા ગરબા રદ કરવાની ફરજ પડી હતી આ ત્રણેય ગરબા ગ્રાઉન્ડનું આયોજન સ્થાનિક ધારાસભ્ય પંકજ દેસાઈના દેખરેખ હેઠળ થયું હોવાથી તેમને પરિસ્થિતિની ગંભીરતા જોઈને ગરબા આયોજકો સાથે મુલાકાત કરી સમગ્ર મામલે કરી હતી નવરંગ પછી નવદુર્ગા અને આ ત્રણ જગ્યાએ ગરબા રાખવામાં આવે છે અને ત્રણેય જગ્યાએ ગરબાના આયોજન સરસ રીતે થયેલા જ હતા પહેલાં બે દિવસ વરસાદ પડ્યો એ દરમિયાન પણ ગ્રાઉન્ડ જે ભીનું થયું અને માટી પાણી ચૂસી લે તો તાપ હોવો જરૂરી હોય અને તાપ આવે તો માટી ભીની હોય એ સુકાય અને થોડીક જે રહી હોય તો અમે ઉપર રેત કે ડસ્ટ નાખી અને એને સૂકવી શકીએ છીએ તો પાછું ગરબા માટેનું ગ્રાઉન્ડ તૈયાર થઈ જાય અને એ રીતના આપણે કર્યું છે બીજે ને ત્રીજે દિવસે ગરબા રમાયા પણ આ આજે ફરીથી વરસાદ પડ્યો અને આગાહી હતી જ આપણે આયોજન એ રીતના કરેલા જ બધે પંપ ગોઠવેલા એટલે પાણી નીકમાં થઈ અને એક જગ્યાએ ભેગું થાય સાઈડમાં અને ત્યાંથી પંપિંગ કરી અને પાણી કાંસમાં નખાય એવા આયોજનો કરેલા જ છે ગ્રાઉન્ડ એકથી દોઢ ફૂટ ઊંચું રમવાનું છે જ પાણી પાણીને માટી બે મિક્સ થાય એટલે કાજો ઉઠવાનો એ વાત નક્કી છે તો એવા સંજોગોમાં જો ફરીથી વરસાદ હજુ રાતની આગાહી છે એ સાડા દસ બતાવે છે દોઢ વાગ્યે બતાવે છે આવતીકાલે પણ અગિયાર વાગ્યે બતાવે છે તો આ જો વરસાદ પડે તો સ્વાભાવિક છે કે એ પાણી સુકાવવું મુશ્કેલ થશે અને જોડે તાપ હોવો પણ જરૂરી હોય છે જો આવતીકાલે તાપ હશે તો પાણી બાષ્પીભવન થઈને ઉડી જાય અને બાકીનું શોષાય અને પછી જે રે એમાં અમે રેત નાખીને ફરીથી ગ્રાઉન્ડ તૈયાર કરી શકીએ આયોજન અમારી પાસે બધા છે પણ કાલે વરસાદ ના પડવો જોઈએ રાતે વરસાદ ના પડવો જોઈએ આ બે બાબત મુખ્ય છે બાકી અમારી તૈયારી બધી જ છે